નમસ્કાર, આપણા મુદ્દા આપણી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. દર્શક મિત્રો, ગુજરાતીમાં એક કહાવત છે કે પહેલો પડોશી, પહેલો સગો એ પહેલો પડોશી, આપણી જે નજીક રહેતો હોય એ. પણ બીજી એક મહત્ત્વની વાત એ કે બીજો સૌથી પહેલો સગો એ પૈસો કહેવાય. કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં આપણી સાથે જે હિંમતની સાથે આપણને એક આત્મવિશ્વાસ આપે એ આપણું રોકાણ હોય છે. આપણે જાણીએ છીએ કે આપણે ઇન્વેસ્ટમેન્ટ ક્યારે કરીએ. આજની જો સામાન્ય રીતે વાત કરીએ તો એવરેજ એક વ્યક્તિ 25-27 વર્ષે સરખું કમાવાની શરૂઆત કરે ત્યારે જઈને એ કંઈક ઇન્વેસ્ટ કરી શકે કે જ્યારે એ 60 વર્ષનો થાય, જ્યારે એ વૃદ્ધ થાય, જ્યારે એની રિટાયરમેન્ટની ઉંમર આવે ત્યારે એની પાસે કંઈક ભંડોળ હોય કે જેના સંદર્ભે એ આગળના 20 વર્ષ સારી રીતે કાઢી શકે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જો આ સમયસીમા નાની ઉંમરથી હું કરી શકતો હોઉં તો મારી જોડે કેટલું મોટું ભંડોળ થાય? આજે ધારો કે 30 વર્ષે હું ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત કરું, 60 વર્ષ સુધી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરું અને મારી પાસે દાખલા તરીકે 15 લાખ રૂપિયા 60મા વર્ષે હાથ પર હોય અને મેં જો શરૂઆત મારા માતા પિતાએ હું 2 વર્ષનો હોઉં કે 1 વર્ષનો હોઉં કે 5 વર્ષનો હોઉં ત્યારે શરૂઆત કરી હોય તો લગભગ એ ડબલ હોઈ શકે, લગભગ એ 30 લાખ, 35 લાખ, 40 લાખ વટાઈ શકે. એક આવી જ યોજના લઈને કેન્દ્ર સરકાર આવ્યું છે જેને કહેવાય છે એનપીએસ વાત્સલ્ય યોજના. આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું. આ વિષયથી બે બેનિફિટ છે. એક તો ઇન્ડિવિજ્યુઅલ તમારા પોતાના સ્તર ઉપર કે તમારી પાસે એક ભંડોળ અમુક વર્ષો પછી હાથ પર હોય અને એ સારું એવું બની શકે, નંબર એક. નંબર બે, અને બહુ મોટી વાત કે ઇકોનોમિક ડેવલપમેન્ટમાં દેશના વિકાસ માટે આ રૂપિયાનો સારો સદુપયોગ થઈ શકે. તમે વિચાર કરો, જ્યારે સ્વતંત્રતાનો સમય હતો 1947માં ભારતની જોડે ઘણા ઓપ્શન હતા. એક ઓપ્શન એવું હતું કે આપણે વિદેશના દરવાજા ખોલીએ, વિદેશથી રૂપિયો આવે અને આપણે સારું એવું ડેવલપમેન્ટ કરી શકીએ. પણ આપણે જોયું બ્રિટિશ શાસન કે જેમાં આપણે પરતંત્ર થઈ ગયા, બહારની એક કંપની આવીને આપણને પરતંત્ર કરી દીધી, એટલે આપણે ઇનસિક્યોર મોડમાં હતા. એટલે આપણે એવું વિચાર કર્યું કે ઇન્વેસ્ટમેન્ટ એ આપણો આપણે બેકબોન બનાવીશું, ઇન્વેસ્ટમેન્ટથી આપણે ઇકોનોમિક ડેવલપમેન્ટ કરીશું. ઘણા વર્ષો સુધી આપણે એ કર્યું. 1991માં આપણે દ્વાર ખોલ્યા. આજે આપણે વાતો સાંભળીએ છીએ કે આટલા મિલિયન એફડીઆઈ આવી, આટલા બિલિયન એફડીઆઈ આવી, બહારનું આટલું ભંડોળ આવી રહ્યું છે. પણ આ બધાની વચ્ચે સૌથી મહત્ત્વની વસ્તુ ઇકોનોમિક ડેવલપમેન્ટમાં છે એ છે આપણું પોતાનું સેવિંગ્સ, આપણું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ, આપણું પોતાનું હાઉસ હોલ્ડ સેવિંગ્સ, કે આપણે કઈ રીતે દેશમાં આ રૂપિયો બચાવીને, આપણો એક સ્વભાવ છે, હ્યુમન નેચર છે, એઝ એ ભારતીય હું હંમેશા એ ધ્યાન રાખીશ કે હું કઈ રીતે રૂપિયો બચાવી શકું.
આ વિષય ઉપર આપણે આજે ચર્ચા કરીશું. મારી સાથે જે મહેમાન જોડાય છે એમનો પરિચય કરાવી દઉં. સૌથી પહેલાં છે મારી સાથે બળદેવભાઈ પટેલ, કે જે એજીએમ છે, assistant general manager, bank of બરોડાથી. આપનું સ્વાગત છે બળદેવભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો.
અને સાથે મારી જોડે જોડાય છે સૌરભભાઈ ત્રિપાઠી, કે જે ચીફ મેનેજર છે બેંક ઓફ ઇન્ડિયામાં. સૌરભજી, આપનું પણ સ્વાગત છે.
नमस्कार नमस्कार।
બળદેવભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, એનપીએસ એટલે કે પેન્શન સ્કીમ અને એ પણ વાત્સલ્ય યોજના, એટલે કે નાની ઉંમરથી એક બાળક માટે ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત થાય, મોટી ઉંમર સુધી સારું એવું ભંડોળ બને, કેટલું મહત્વપૂર્ણ છે આજની આ ઘડી માટે?
નહીં, બહુ જ મહત્વપૂર્ણ છે પાર્થભાઈ. તમે જે આ આજનો મુદ્દો છે એ બહુ જ અગત્યનો મુદ્દો છે, કારણ કે જેટલું આપણે વહેલી તકે આપણું રોકાણ ચાલુ કરીશું અને બાળક અત્યારે નાનું છે તો એના નામ ઉપરથી અત્યારથી રોકાણ કરીશું તો ભવિષ્યમાં જ્યારે એ 25-27 વર્ષે કમાતો થશે ત્યાં સુધીમાં પણ તમે એને એક સારી મૂડી રોકાણ તરીકે આપી શકશો. એટલે આ એક બહુ જ જરૂરી પાયો છે કે એના બાળકની અંદર પણ એક સેવિંગ ને પ્રોત્સાહિત કરવા માટેનું એક ફાઇનાન્શિયલ પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ કરી દઈએ તો એના ભવિષ્ય, ઉજ્જવળ ભવિષ્ય માટેનો એક પાયો આપણે મૂકીશું આજે.
જી સૌરભભાઈ, ખાસ વાત એ કરીએ કે જેમ સાહેબે કીધું કે એક સ્વભાવ બનતો જાય માણસનો ઇન્વેસ્ટમેન્ટ કરવાનો, કેટલો મહત્વપૂર્ણ છે એક દેશ માટે અને ખાસ કરીને એના પરિવાર માટે?
देखिए पार्थ जी, मैं कहना चाहूँगा, अगर हमें आम का पेड़ फल खाना होता है तो क्या हम इमीडिएटली ऐसा कर सकते हैं कि तुरंत जाके आज लगाया पेड़ और कल फल खा लें?
હમ
नहीं खा सकते।
હમ હમ હમ
हम पहले पेड़ लगाते हैं, उसको पालते पोसते हैं, कुछ समय तक 5 साल 7 साल उसका वेट करते हैं, तब उसमें अच्छे फल निकलते हैं।
હમ હમ
तो अगर हमें भविष्य में फल खाना है, अगर हमें भविष्य में अपने बच्चों का मतलब भविष्य में ख्याल रखना है, उनका भविष्य सिक्योर करना है, सुरक्षित करना है, तो हमें अभी से उसके लिए एक पौधा लगाना पड़ेगा।
હમ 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 હમ
वही है एनपीएस वात्सल्य।
હમ
आपने स्कैंडिनेवियन कंट्रीज़ को देखा होगा, हम लोग हमेशा उसका एग्जाम्पल सुनते हैं, स्वीडन, डेनमार्क, नॉर्वे।
હમ હમ હમ
वहाँ पे क्या होता है, वहाँ social security web government create करती है।
અચ્છા.
तो ये गवर्नमेंट की एक बहुत दूरदर्शी सोच है कि हम जब विकसित भारत की परिकल्पना करते हैं तो हम क्या बोलते हैं, हमारा देश विकसित होगा।
હમ હમ
विकसित कैसे होगा?
હમ હમ
जब वहाँ के हमारे इंसान, हमारे आदमी, हमारे लोग विकसित होंगे, जब वो आर्थिक रूप से स्वावलंबी होंगे, तब विकसित होगा देश।
બરાબર. હમ
तो वैसे ही जब हम ये वात्सल्य स्कीम है, आज अगर हम पौधा लगाएंगे, आज कोई बच्चा है, जिस दिन से वो पैदा हुआ उसके अगले दिन से 18 साल की उम्र तक, आज हमने उसका एक एनपीएस अकाउंट खोल दिया।
હમ
हम उसमें छोटी छोटी सेविंग जितनी हमारी कैपेसिटी हो, गवर्नमेंट ने अमाउंट रखा है कि साल में आप 1000 रुपये रखते हैं।
બરાબર.
आप अक्सर देखते होंगे कि कुछ कुछ छोटे छोटे कोई मेहमान भी पैसे देते हैं।
હા.
हम लोग बच्चों को सेविंग हैबिट इनकलकेट कर रहे हैं।
અચ્છા.
हम शुरू से उनके लिए सेविंग हैबिट इनकलकेट करते हैं और उसके बाद आती है पिक्चर में पावर ऑफ कंपाउंडिंग।
હમ હમ
जब हम 18 साल तक डालते हैं तो 18 साल और उसके बाद अगले 42 साल, जो आज हम कितना भी छोटा अमाउंट डालेंगे, आप इमेजिन कीजिए 60 साल के बाद जब वो कंपाउंड होके एक बहुत बड़ा कॉर्पस होता है, और आज से हमें उसकी नींव रखनी पड़ेगी, तब जाके हम एक उज्जवल भारत और विकसित भारत का सपना देख सकते हैं।
હમ બરાબર. ઓકે. બરાબર છે, બરાબર. દર્શક મિત્રો, તમારા ટીવી સ્ક્રીન પર અમારો નંબર ફ્લેશ થઈ રહ્યો છે. ઘણા બધા પ્રશ્નો હશે. તમે જાણો છો, જ્યારે આવી વાત હોય, આવી યોજના હોય, તમે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હો ત્યારે તમારા મનમાં ઘણા પ્રશ્નો હોય અને એ સ્વાભાવિક છે. આજે એ સોલ્યુશન માટે જ અમે આ કાર્યક્રમની રચના કરી છે કે તમને જે પણ પ્રશ્નો હોય તમે ફોન કરીને અત્યારે જ પૂછી શકો છો અને એનું નિરાકરણ પણ મેળવી શકો છો. બળદેવભાઈ, આમાં ખાસ એનપીએસમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરે, કેટલું રિટર્ન મળતું હોય છે, આનું માળખું કઈ રીતનું છે, એક વખત અમારા દર્શક મિત્રોને સમજાવો ને.
આ સ્કીમની અંદર રોકાણ જે કરવાનું છે એ વાર્ષિક મિનિમમ 1000 રૂપિયાનું રોકાણ તમે કરી શકો છો. મેક્સિમમ લિમિટ, મતલબ મહત્તમ મર્યાદા કોઈ પણ નથી આની અંદર. તમે જેટલું પણ તમારું વાર્ષિક સેવિંગ છે, મંથલી તમે કોન્ટ્રીબ્યુટ કરી શકો છો, ત્રિમાસિક, હાફ યરલી, વાર્ષિક, જે પણ તમારી ઈચ્છા અનુસાર કરી શકો છો.
બરાબર.
પણ વર્ષની અંદર મિનિમમ 1000 રૂપિયા તમારે આમાં એક્ટિવ રાખવા માટે કરવા પડશે.
હમ
તે સાથે આની રિટર્નની જો વાત કરીએ તો આની અંદર અત્યારે જ્યારે એનપીએસ એડલ્ટ માટે જે ચાલુ થઈ છે સ્કીમ, એની અંદર હિસ્ટોરિકલ ડેટા જ્યારથી એનપીએસ સ્ટાર્ટ થયું છે ત્યારથી અત્યારે જોઈએ તો એ સ્કીમની અંદર 12થી 13 ટકાનું રિટર્ન અત્યાર સુધી આવેલું છે.
હમ હમ
તો આપણે માનીએ, દેશી ભાષામાં વાત કરીએ તો 1% જેવું રિટર્ન આની અંદર એનપીએસ સ્કીમની અંદર ઉપજે છે.
બરાબર. બરાબર.
તો અને હું એવું માનું છું કે આ સ્કીમની અંદર બહોળો પ્રચાર પ્રસાર થશે અને જેટલા વ્યક્તિઓ પાર્ટ આની અંદર થશે અને વિકસિત ભારત થવાનું જ છે.
હમ હમ
આપણો દેશ એ વિશ્વ ઉપર પટલ ઉપર પાંચમું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે, તો સ્વાભાવિક છે કે આનું રિટર્ન જે છે એ મહત્તમ રહેશે અને 12-13% છે એનાથી પણ આગળ જશે.
બરાબર. હમ એક મારે આમાં ઉમેરવું હતું કે તમે જે 1000 રૂપિયાની વાત કરી, એટલે મિનિમમ કેટલા સમયમાં કેટલા રૂપિયા આમાં કરવા પડે, અને ધારાધોરણ શું છે અને મેક્સિમમ કઈ રીતે હોય છે?
આની અંદર મેં કહ્યું એમ જ કે 1000 રૂપિયા વાર્ષિકમાં ગમે ત્યારે વર્ષ દરમિયાન તમારે ગમે ત્યારે ફાઇનાન્શિયલ યરની અંદર 1000 મિનિમમ કોન્ટ્રીબ્યુશન એકવાર આવવું જોઈએ.
બરાબર. બરાબર.
એ થઈ શકે તો તમે એનાથી વધારે પણ રકમ કરી શકો છો.
બરાબર.
જ્યારે પણ તમારી પાસે બચતની રકમ હોય ત્યારે તમે તમારા એનપીએસ એકાઉન્ટની અંદર બાળકના નામ ઉપર ગમે એટલા રકમ સુધી તમે જમા કરાવી શકો છો.
હમ હમ
એમાં અપરમાં મહત્તમ કોઈ પણ મર્યાદા નથી.
બરાબર. सौरभ जी, कौन कौन सी बैंक है जिसका અપ્રોચ कर सकते हैं સામાન્ય લોકો? અને બીજું કે અત્યારે ઓનલાઈન માધ્યમ ઘણા છે, એપ્લિકેશન્સ ઘણી હોય છે. હવે ધારો કે ખાતું ન ખોલાવવું હોય, નાનું બાળક છે, તો કઈ રીતે આગળ વધી શકાય, એક જરા ડિટેલ આપજો ને.
देखिए, सबसे पहले आप जितनी भी प्राइवेट बैंक्स हैं, मोस्टली प्राइवेट बैंक्स और सारी पब्लिक सेक्टर बैंक, वो एनपीएस वात्सल्य के लिए इनेबल्ड हैं।
હમ હમ બરાબર. બરાબર.
उसके अलावा अगर किसी को ऑनलाइन भी जाना है तो ऑनलाइन आपका कैम्स, के फिनटेक और एनपीएस का डायरेक्ट भी लिंक होता है एनएसडीएल की साइट।
હમ હમ બરાબર.
तीनों माध्यम से जाके आप ऑनलाइन गूगल पे सर्च करेंगे तो आप सीधे उस पर लॉगिन करके और आगे का वो सेल्फ गाइडेड होता है, आप उसमें नाम, डिटेल्स, केवाईसी भरेंगे, इसमें जैसे छोटे बच्चे होते हैं तो उनके लिए बर्थ का प्रूफ, वो सर्टिफिकेट चाहिए होता है, पैन कार्ड अगर नहीं है तो पेरेंट्स का केवाईसी होना चाहिए बेसिकली।
હમ બરાબર બરાબર. ચાલે એનાથી, બરાબર. એટલે મેઇન બર્થ સર્ટિફિકેટ જોઈએ.
हाँ, बर्थ सर्टिफिकेट अगर नहीं है तो इस स्कूल ट्रांसफ़र सर्टिफिकेट, जो स्कूल लिविंग सर्टिफिकेट होता है, उसमें भी डेट ऑफ बर्थ मेंशन होती है, तो that is sufficient document.
હા હા, બરાબર બરાબર. અને આ જે ઓનલાઈન તમે સોર્સ કીધો, હવે ધારો કે કોઈ વ્યક્તિને એક એસબીઆઈમાં એકાઉન્ટ છે ફોર એક્ઝામ્પલ, તો શું એને ખાતું ખોલાવવું પડે? અને ન ખોલાવવું તો કઈ રીતે એમાં ટ્રાન્ઝેક્શન કરવાના હોય, કઈ રીતે થઈ શકે?
अगर उनके पेरेंट्स का अकाउंट है तो वो उससे भी कंट्रीब्यूशन कर सकते हैं, लेकिन it is always advisable कि वो बच्चे का, अब तो बच्चे का खाता खुलता ही है, तो बच्चे का खाता खुले और ये अकाउंट जैसे सेविंग अकाउंट बच्चों का होता है, minor account operated by guardians, तो वैसे ही एनपीएस अकाउंट भी होता है, मतलब उनके फादर उसको ओन करते हैं, पेरेंट्स रेदर ओन करते हैं उसको।
હમ બરાબર. હમ બરાબર. હમ બરાબર બરાબર છે. બળદેવભાઈ, આમાં ત્રણ ઓપ્શન સરકારે આપેલા છે આ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં. એ મેઇન ત્રણ ઓપ્શન કઈ કઈ રીતના છે અને એમાં કઈ કઈ રીતનું બેનિફિટ મળી શકે?
દર્શક મિત્રો, આ સ્કીમની અંદર જે તમારું રોકાણ થઈ રહ્યું છે એ રોકાણની અંદર ત્રણ એવા ઓપ્શન વિકલ્પ તમારી પાસે છે કે તમે એને વાલી તરીકે બાળકના.
બળદેવભાઈ, ક્ષમા કરજો, મારે તમને અહીં અટકાવવા છે. મારી જોડે એક કોલર મિત્ર જોડાયા છે વાપીથી, તુષારભાઈ. તુષારભાઈ, આપનો શું પ્રશ્ન છે જણાવશો?
સર, મારે પ્રશ્ન એ છે કે જે અમારા બાળક છે એ 0થી 8 વર્ષ સુધીના છે, તો એના માટેની જે પેન્શન સ્કીમની જે તમે વાત કરી.
જી. હમ હા, આપનો અવાજ આવે છે? આપ પ્રશ્ન પૂછો.
હા, તે પ્રશ્ન મારો એ છે સર, તો જે પેન્શન જે સ્કીમ છે તેમાં અનામત કેટેગરી માટે કોઈ લાભ ખરો?
હા જી, બળદેવભાઈ, આમાં
નહીં, અનામત માટે એવો કોઈ સ્પેસિફિક લાભ નથી. આ દરેક નાગરિક માટેનો એકાઉન્ટ છે જેની અંદર તમારી મૂડી છે એક પ્રિસ્ક્રાઇબ ત્રણ વિકલ્પની અંદર રોકાણ થાય છે અને એ રોકાણ ઉપરથી જે પણ વળતર મળશે એ વળતર તમારા એનપીએસ ખાતાની અંદર ક્યુમ્યુલેટિવ થશે.
હમ હમ
ક્યુમ્યુલેટિવ ઇન the sense કે કમ્પાઉન્ડિંગ એનો બેનિફિટ મળશે અને જ્યારે તમારો એની વિડ્રો કરો છો અથવા તો એને એન્યુટી ઓપ્શન તમે પસંદ કરી પેન્શન લેવાનું પસંદ કરો છો, એ વખતે જે પણ તમારું કોર્પસ ફંડ એક રોકાણ ભેગું થયું હશે કમ્પાઉન્ડિંગ સાથે, એનો તમને મંથલી એક રેગ્યુલર ઇન્કમ પ્રોવાઈડ કરશે.
બરાબર. હમ હમ
એટલે આની અંદર કોઈ કેટેગરી વાઇઝ કોઈ અલગ પેરામીટર રાખેલા નથી.
હમ પ્રાવધાન, હા, બરાબર છે. આપ જે ત્રણ પ્રકાર કહેતા હતા એમાં કન્ટિન્યુ કરી શકો છો.
હા, એમાં ત્રણ પ્રકાર એવા છે કે ધારો કે કોઈ આ સ્કીમમાં ખાતું ખોલાયા પછી ધારો કે કોઈ વિકલ્પ પસંદ નથી કરતા, તો બાય ડિફોલ્ટ એની અંદર એક ઓપ્શન એવો છે કે જેની અંદર મોડરેટ ઓપ્શન મળે છે, જેની અંદર 50% માર્કેટની અંદર રોકાણ થાય છે અને 50% સરકારી બોન્ડ હોઈ શકે, ડિબેન્ચર હોઈ શકે કે જેવા ઇન્સ્ટ્રુમેન્ટ કે જેની અંદર એક ફિક્સ રિટર્ન એશ્યોર થાય છે.
હા. હમ
એટલે એ એક મોડરેટ ચોઇસ મળે છે, જેમાં વાલી તરીકે તમે કોઈ પણ સ્પેસિફિક ઓપ્શનમાં નથી પસંદ કરતા તો બાય ડિફોલ્ટ મોડરેટ ઓપ્શન રહે છે.
બરાબર બરાબર.
બીજો વિકલ્પ એવો છે કે જેની અંદર તમે એક્ટિવ ચોઇસ લઈ શકો છો.
હમ
એક્ટિવ ચોઇસની અંદર એવું છે કે એગ્રેસિવ ફંડ છે, જેની અંદર 75% તમારું ઇન્વેસ્ટમેન્ટ માર્કેટની અંદર રહેશે અને 25% તમારું સિક્યોર ફંડની અંદર રહેશે.
હમ
તો 75% રિસ્ક તમારું એની અંદર માર્કેટની અંદર છે, તો એનું રિટર્ન પણ સારું રહેશે.
બરાબર.
અને ત્રીજો એક એક્ટિવ ચોઇસનો જે વિકલ્પ છે, થર્ડ ચોઇસ, જેની અંદર તમે દરેક સ્પેસિફિક કે કયા સ્ક્રિપ્ટની અંદર કે કયા માર્કેટ શેરની અંદર કઈ કંપનીમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો એ ડિટેલમાં પણ તમે એનું ચોઇસ આપી શકો છો.
હમ બરાબર છે. સૌરભજી, આમાં કઈ રીતે વિડ્રોલ, એક્ઝિટ કઈ કઈ રીતે કરી શકાય? કેટલા વર્ષે બાળકનું તમે વિડ્રોલ આમાં કરી શકો અને એ પછી કઈ રીતે કન્ટિન્યુ કરી શકે, એ બધું કઈ રીતનું છે આમાં સમજાવો તો.
देखिए, इसमें क्या है, शुरू में 3 साल तक का लॉक इन होता है। 3 साल के बाद आप अपना जो कॉर्पस है, जो आपने डिपॉजिट किया है, उसका 25% विड्रॉ कर सकते हैं।
હમ ક્ષમા કરજો, હું તમને અહીંયા અટકાવું છું. આપણી જોડે એક કોલર જોડાયા છે, મનીષભાઈ ગાંધીનગરથી.
प्लीज़।
મનીષભાઈ, શું પ્રશ્ન છે આપનો, જણાવશો?
મારો પ્રશ્ન એ છે, એક તો જ્યારે બાળક આ ખાતું ખોલશે અને તો એને ઇન્કમ ટેક્સમાં કઈ બેનિફિટ ખરો કે કેમ?
મોનીશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? જી જી, સૌરભજી, ઇન્કમ ટેક્સ में.
नहीं सर, अभी तक जो गवर्नमेंट ने प्राविधान किए हैं उसमें अभी तक इसका इनकम टैक्स में कोई बेनिफिट नहीं है। अभी तक इसका इनकम टैक्स में कोई बेनिफिट नहीं है, लेकिन जैसा कि हमने गवर्नमेंट को देखा है कि गवर्नमेंट जब कोई स्कीम लाती है तो धीरे धीरे उसमें और वैल्यू एडिशंस करती जाती है।
બરાબર છે. હમ
तो ऐसी उम्मीद है कि भविष्य में हो सकता है कि सरकार इसमें भी इनकम टैक्स बेनिफिट लाए, लेकिन आज की डेट में अभी इसमें इनकम टैक्स बेनिफिट नहीं है।
બરાબર
इसका प्राइमरी पर्पज़ बच्चों के भविष्य के लिए एक सेविंग करना है और उनको कंपाउंडिंग का बेनिफिट सिखाना है।
બરાબર. આપ પેલું કન્ટિન્યુ કરી શકો છો જે આપણે વાત કરતા હતા, વિડ્રોલ, એક્ઝિટ અને કન્ટિન્યુ.
हाँ, विड्रॉल की बात जहाँ तक मैं बता रहा था, वहाँ पे क्या है कि आपका शुरू में 3 साल का लॉक इन होता है।
હમ
3 साल के बाद आपका जो कॉर्पस फंड है, जो आपने डिपॉजिट कर रखा है, उसका 25% आप विड्रॉ कर सकते हैं।
હમ હમ
18 साल तक ये सुविधा आपको 3 बार इसका आप लाभ ले सकते हैं। आप 3 बार विड्रॉ कर सकते हैं, जो कि हर बार आपके कॉर्पस सम का 25% आप विड्रॉ कर सकते हैं।
હમ જી જી. કેવલ પટેલ અમારી સાથે જોડાયા છે મોરબીથી. કેવલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
મારે એ પ્રશ્ન હતો કે આપણે આ જે પેન્શન પ્લાન છે એ એમ્પ્લોય પ્રોવિડન્ટ, આપણે પેન્શન એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડનું જે પ્લાન હોય છે એનાથી કેવી રીતે અલગ પડે છે?
આપનો એક વખત ફરી પ્રશ્ન રિપીટ કરજો.
હા, આપણો જે આ એનપીએસનો જે સ્કીમ છે સરકારની, એ એમ્પ્લોય માટે જે પ્રોવિડન્ટ ફંડ કે જે સ્કીમ કંપની દ્વારા આપવામાં આવતું હોય છે તેનાથી કેવી રીતે અલગ પડે છે કે મારે આમાં રોકાણ કરવું કે ઓલામાં રોકાણ કરવું એ?
હમ હમ જી, બળદેવભાઈ, આમાં કઈ રીતે કરવું?
આપનો પ્રશ્ન બહુ સરસ છે. આ લોકોને, દર્શકો માટે એક માહિતગાર રહેશે.
હમ
આની અંદર જે એનપીએસ કોર્પોરેટ તરફથી જે પ્રાઇવેટ સેગમેન્ટમાં જે એક પેન્શન ફંડ તરીકે જે એમ્પ્લોયને આપવામાં આવે છે, એની અંદર એના જે રૂલ્સ રેગ્યુલેશન જે સરકાર તરફ પ્રાવધાન કરવામાં આવે છે એમાં થોડોક ફેર છે કે એની અંદર તમને એક તો IT રિટર્નની અંદર થોડો બેનિફિટ મળે છે, પ્લસ એની અંદર ટીયર 1 અને ટીયર 2 ઓપ્શન મળે છે, જેની અંદર ટીયર 1 ફિક્સ રહે છે, જ્યારે ટીયર 2 ઓપ્શનની અંદર તમને ચોઇસ મળે છે ફંડ એલોકેશન માટેનું બધાનું. એનું રિટર્ન થોડું અલગ રહે છે, કારણ કે એ pension contributed from the employer પણ હોય છે. જ્યારે આ એનપીએસ વાત્સલ્ય જે સ્કીમ છે આપણી, એ નોર્મલ સિટીઝન જે કોઈ પણ બિઝનેસ ધારક છે અથવા તો પોતે સેલ્ફ એમ્પ્લોયડ છે, એ પણ એક એનપીએસ નોર્મલ એકાઉન્ટ ખોલાવી શકે છે.
હમ
અને એ સુવિધા આજે બાળકોના નાની ઉંમરથી જ તમે એમના બાળકના નામ ઉપર એનપીએસ એકાઉન્ટ પેન્શન માટેનું એક સુવિધા પૂરી પાડવા માટે અત્યારથી તમે ખોલાવી શકો છો.
હમ
એટલે આ એનો મેજર ફરક છે બંને સ્કીમનો.
બરાબર છે. બીજા એક કોલર મિત્ર જોડાયા છે, ધવલભાઈ મહેમદાબાદથી. ધવલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
નમસ્તે સાહેબ, મારો પ્રશ્ન એ છે કે અત્યારે જે એડલ્ટ માટે જે એનપીએસ સ્કીમ છે એમાં વિડ્રોઅલ છે એ 60%નું પરમિટેડ છે, બરાબર?
જી.
અને એ છે એક્ઝેમ્પ્ટેડ છે, બરાબર?
હમ હમ
હવે આવી કોઈ સ્કીમ આમાં બાળકો માટે ખરી? કેમ કે બાળકો અત્યારે એમને કોઈ અર્નિંગ નથી.
હમ
હવે જ્યારે એ લોકો એડલ્ટ થશે ને પોતે ઇન્કમ કરશે તો એને કન્ટિન્યુ કરી શકશે કે નહીં? અને એમાં વિડ્રોઅલનું પછી કોઈ ટેક્સનું કોઈ એ લોકોમાં ભરવો પડશે કે નહીં? અને બીજું કે સપોઝ ના ભરે, ના મતલબ સપોઝ વિડ્રો ના કરે તો એની પર એ કોર્પસ પર એમને જે મળશે પેન્શન એ વધારે રહેશે, પણ એના પછી એમના કોઈ જે વારસદાર છે એને એમાઉન્ટ મળશે કે એ એમાઉન્ટનું શું થશે?
હમ હમ સમજી ગયો. જી, ઠીક. હમ જી. ધવલભાઈ, આ વાતચીત હમણાં જ આપણે કરી, પણ ફરી એક વખત વાતચીત કરીએ. સૌરભજી, ये મુખ્ય તૌર પે પૂછના ચાહતે हैं કે વિડ્રોલ કઈ રીતે, વિડ્રોલ પછી કન્ટિન્યુટી કઈ રીતે અને કોર્પસનું કન્ટિન્યુએશન કઈ રીતે કરવું, એક એની બ્રીફ આપી દો ને એમને.
आपका कहने का मतलब है कि जैसे विड्रॉल के बाद कंटिन्यू करते हैं।
હા હા હા.
हाँ, तो जो 3 बार विड्रॉल का प्रोविज़न है, आप विड्रॉल कर लीजिए, जो अगेन जो कॉर्पस का मैक्सिमम 25% वो आप विड्रॉ कर सकते हैं, लेकिन उसके बाद आपका जो कंट्रीब्यूशन है that continues, वो चलता रहेगा।
હમ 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 હમ
आप 60 साल की उम्र तक आप उसको कंट्रीब्यूट करते रहेंगे और 60 साल के बाद आपको पेंशन मिलेगी। आप अगर चाहें तो उसको 60 साल को एक्सटेंड भी कर सकते हैं।
બરાબર.
कई लोग हैं जो सेल्फ एम्प्लॉयड हैं, उनके लिए ज़रूरी नहीं है कि वो 60 साल में रिटायरमेंट ले लें।
ઓકે.
कई बार वो अपने व्यापार में, अपने बिजनेस में 60 साल से ऊपर 65 साल 70 साल तक चलते रहते हैं, तो वो चाहें तो तब तक कंट्रीब्यूशन कर सकते हैं।
બરાબર બરાબર છે. બરાબર.
और उसके बाद जब उनको लगता है कि अब मेरे को पेंशन के लिए ऑप्ट करना है, तो वो एक लमसम निकाल सकते हैं जो कि 40 से 60% तक हो सकता है, और उसके बाद बाकी के अमाउंट का वो एन्युटी, जिसको हम पेंशन बोलते हैं, वो ले सकते हैं।
હમ હમ બરાબર. હમ બરાબર છે. ડાયાભાઈ જોડાયા છે પોરબંદરથી. ડાયાભાઈ, આપનો શું પ્રશ્ન છે?
ડાયાભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
સાહેબ, આપણો પ્રશ્ન એ છે.
લાગે છે અવાજ નથી આવી રહ્યો. બળદેવભાઈ, આમાં હું એક વાત ઉમેરવા માંગીશ કે અત્યારે આપણે જોઈએ તો ઇન્વેસ્ટમેન્ટમાં ફિક્સ ડિપોઝિટ કોઈ વ્યક્તિ કરે તો એને લગભગ 7% સુધીનું વળતર મળે. પછી મ્યુચ્યુઅલ ફંડ્સને એ બધામાં ઇન્વેસ્ટ કરે તો એના એ પ્રમાણે હોય છે. તો આ સ્કીમમાં કેટલું વધારે વળતર મળે છે અને એ કેટલું મહત્ત્વનું છે અને આગળના ભવિષ્યમાં શું આ વળતર વધી શકે, ઘટી શકે, કઈ રીતે હોઈ શકે?
પાર્થભાઈ, તમારો સવાલ બહુ સરસ છે. આની અંદર એક તો જે ફિક્સ ડિપોઝિટ કહી એની અંદર એક આપણે એક સમય મર્યાદા માટે એક રિટર્ન ફિક્સ કરી દઈએ છીએ, જેમ કે 7% છે, 8% છે, તો એ તમારે જે રોકાણ છે એના ઉપર એક ફિક્સ રિટર્ન થઈ ગયું.
બરાબર. હમ
જ્યારે એનપીએસની અંદર તમે રોકો છો તો એની અંદર તમને ચોઇસ મળે છે, એ તમને વિકલ્પ મળે છે કે વિકલ્પની અંદર એવું છે કે તમે માર્કેટનો પણ બેનિફિટ લઈ શકો છો કે અત્યારે ભારત દેશની અંદર જે માર્કેટ જે હિસાબે રિટર્ન આપી રહ્યું છે તો એનો પ્લસ બેનિફિટ થઈ શકે છે.
હમ બરાબર.
તમે થોડો ઘણો સિક્યોરિટીની અંદર રોકો છો તો એ તમને મોડરેટ તમારું એક રિસ્કને બેલેન્સ કરે છે, જેનાથી એક રિટર્ન જે છે, જે એસઆઈપીની વાત કરો છો માર્કેટ એ 100% રિસ્ક માર્કેટ ઉપર જતું રહે છે, જ્યારે આની અંદર બેલેન્સ પણ મળે છે.
હમ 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 હમ
એટલે અને સ્વાભાવિક આજની તારીખમાં જે એનપીએસનો ગ્રોથ રેટ રહ્યો છે અને જે રિટર્ન બેઠું છે એની ભવિષ્યની અંદર એ રેટ વધવાનો જ છે, કારણ કે જે પ્રમાણે ભારતનો જીડીપી ગ્રોથ થઈ રહ્યો છે, જે ઇકોનોમિક ડેવલપમેન્ટ થઈ રહ્યું છે ભારતનું, એ દ્રષ્ટિએ જોતા મને એવું લાગે છે કે એનપીએસની અંદર પણ સારું એવું વળતર રહેશે.
હમ બરાબર છે. ફરીથી ધવલભાઈ મહેમદાવાદથી જોડાયા છે. ધવલભાઈ, શું પૂછવા માંગો છો આપ?
मेरा प्रश्न एक्चुअली ये है
જી.
कि सपोज किसी ने बच्चे के नाम पे एनपीएस करवाया, ये आपने जो वात्सल्य वाला बोल रहे हैं अभी जो नया सिस्टम आया है वो करवाया, अगर वो बच्चा उसको कंटिन्यू करता है 60% वो विड्रॉ कर लेगा, ठीक है।
હમ હમ હમ
अगर नहीं भी करता है और करता है तो उसमें टैक्स लायबिलिटी रहेगी कि नहीं? और दूसरा कि अगर वो विड्रॉ करता है कि नहीं करता है, उसके बाद में जो कॉर्पस बचेगा तो उसके बाद वो कॉर्पस का क्या होगा उसके बाद? मतलब सपोज मेरा एनपीएस है, ठीक है, तो मैं जब तक जिंदा रहूंगा तब तक मुझे पेंशन मिलेगा, लेकिन उसके बाद जो कॉर्पस बचा तो उसका क्या होगा, वो अमाउंट क्या क्या होगा, तो वो जो मेरे वारसदार लोग हैं उनको मिलेगा कि उसका क्या होगा?
બરાબર છે, સમજી ગયા. હમ હમ ઠીક છે, બરાબર. જી, બળદેવભાઈ, આપ કહેવા માંગો છો?
હાજી, મિત્રનો જે પ્રશ્ન છે એનો હું જવાબ એ રીતે આપું છું કે ધારો કે આમાં આપણે અમારા સાથીદાર મિત્રએ પણ કહ્યું કે આમાં વિડ્રોલના ઓપ્શન છે, તમારે જરૂરિયાત મેડિકલ એક્સિડન્સી છે તો તમે વિડ્રો કરી શકો છો.
હમ
જ્યારે બાળક 18 વર્ષનું થશે ત્યારે એને એક વિકલ્પ મળશે કે આ સ્કીમની અંદર એ કન્ટિન્યુઅસ કરવા માગે છે કે નહીં.
હમ હમ
જો એ કન્ટિન્યુઅસ કરે છે તો એઝ it is જે નોર્મલ એનપીએસ સ્કીમ છે એની અંદર ટીયર 2ની અંદર એનું ટીયર 1ની અંદર એ કન્વર્ટ થઈ જશે કે જે નોર્મલ એનપીએસ એડલ્ટ માટે જે મુખ્ય સ્કીમ માટે લાગુ પડે છે એ બધા નિયમો આની અંદર લાગુ થઈ જશે.
હમ
જો એ બાળક તમારું કોર્પસ 2.5 લાખ સુધી થયેલું છે તો એની અંદર એને 2.5 લાખ જો વિડ્રો કરવા માગે છે તો પૂરેપૂરા રકમ લમસમ વિડ્રોલની અંદર પૂરેપૂરી રકમ બાળકને 18 વર્ષ થતાં એમને મળી જશે.
હમ બરાબર.
ઇનકેસ બાળકનું કોર્પસ જે થયું છે 2.5 લાખથી વધારે છે તો એની અંદર 20% લમસમ એમાઉન્ટ મળશે અને 80% એન્યુટી માટે એને વિડ્રોલ તરીકે બીજા જ મહિનાથી એને એ જેટલું પણ કોર્પસ થયું છે એનું એન્યુટી બેઝ જે રિટર્ન આવશે એ પ્રમાણે એને દર મહિને એક પેન્શન રકમ આવવાની ચાલુ થઈ જશે.
બરાબર છે.
હવે ત્રીજો વિકલ્પ એવો છે કે ધારો કે આની અંદર બાળક એમ કહે છે કે ભાઈ, મારે 18 વર્ષે આ વિડ્રો કરી લેવું છે અથવા એનપીએસમાં કન્ટિન્યુ કરવું છે પણ કોન્ટ્રીબ્યુટ નથી કરવું, તો એની અંદર એને 18 નેક્સ્ટ મંથથી એને પેન્શન મળવાનું ચાલુ થઈ જાય છે.
હમ હમ
બીજું, ધારો કે એ કોન્ટ્રીબ્યુશન કરે છે તો નોર્મલ એનપીએસના જે પણ બેનિફિટ છે, જે રૂલ્સ છે, એ બધા એને મળશે.
હમ
અને ઇન કેસ ઓફ ડેથ, ધારો કે 18 વર્ષ પહેલાં બાળકનું મૃત્યુ થાય છે તો એ કેસની અંદર જે પણ તમારું કોર્પસ ભંડોળ ભેગું થયું છે એ વાલીને મળી જશે.
હમ
ઇનકેસ ધારો કે એક વાલી માતા અથવા પિતા આની સાથે સંલગ્ન છે તો એક વાલી એ એઝ એ નોમિની કામ કરે છે અને એ આ ખાતાને ઓપરેટ કરી રહ્યા છે, એમની ડેથ થતાં જે બીજા વાલી છે એમનું નામ એમાં એનરોલ કરાવવું પડશે અને એ આ એકાઉન્ટને આગળ વધારી શકશે.
હમ બરાબર. બરાબર. સૌરભજી, ઘણા ઓપ્શન્સ છે માર્કેટમાં, જેમ હમણાં જ બળદેવભાઈએ વાત કરી કે એસઆઈપી છે, પછી બીજા ઘણા ઓપ્શન છે, તો આ પ્રિફરેબલ કેમ છે અને બીજા બધા ઓપ્શનના સાઈડમાં આની વધારે બેનિફિટ્સ શું શું છે?
देखिए, क्या होता है कि जब हम एक सोशल सिक्योरिटी नेट वीव करने की बात करते हैं, आपके पास मार्केट में सारे ऑप्शन हैं, आपके पास फिक्स्ड डिपॉजिट है, आपके पास एसआईपी है।
બરાબર. હમ
अब बात आती है कि हम इसको क्यों करें।
હમ
देखिए, जब भी कोई चीज़ होती है, कोई भी हम इन्वेस्टमेंट या कोई भी सेविंग करते हैं, उसमें एक डिसिप्लिन की बहुत ज़रूरत होती है।
હમ
इसमें और एसआईपी में क्या अंतर है कि आपने ठीक है बच्चे के नाम से एसआईपी की, अपने नाम से एसआईपी की, आपके घर में कोई काम आया, किसी मतलब बेटी की शादी हुई या XYZ कुछ भी काम आया, पड़ोस वहाँ पर रिलेटिव्स की शादी आई, आप कोई वैकेशन प्लान कर रहे हैं, घर बनवा रहे हैं, आपको जो मनी इजीली अवेलेबल होता है आप क्या करते हैं, लाओ विड्रॉ कर लेते हैं, बाद में तो अभी हम हैं ही, हम बाद में जमा कर देंगे।
હમ બરાબર. હમ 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 જોઈ લઈશું, બરાબર.
तो आपके ऊपर एक सेंस ऑफ डिसिप्लिन भी क्रिएट करना होता है कि भाई ठीक है, ये पैसा जो मैंने बच्चे के भविष्य के लिए निकाला है, इसको हमें डिसिप्लिन रख के इसको इन्वेस्ट करते रहना है।
હમ હમ ઓકે.
अगर आपको एकदम फ्री छोड़ दिया जाएगा कि आप कभी भी निकाल लीजिए, तो फिर आप भविष्य में आप ये इमेजिन नहीं कर सकते कि आप बहुत अच्छी सेविंग कर पाएंगे।
ઓકે.
तो इसलिए, और रही बात एसआईपी के जो बेनिफिट वाली बात है, जैसा कि सर ने बताया कि आपको एसआईपी का बेनिफिट इसमें ही मिल सकता है अगर आप एग्रेसिव फंड ले लेंगे तो आपको एसआईपी के बेनिफिट, क्योंकि फिर वो आप 75% आपका मार्केट में लग जाएगा, तो आपको वो एसआईपी के एट पार रिटर्न्स आपको अपने आप मिलने लगेंगे।
હમ બરાબર. હમ બરાબર છે.
लेकिन आपको थोड़ा सा एक सेल्फ रिस्ट्रेंट, एक डिसिप्लिन, एक आत्मसंयम रखने के लिए ये बेटर है।
ઓકે. બરાબર છે. મારી જોડે સમયનો અભાવ છે, પણ બળદેવભાઈ, છેલ્લી 60 સેકન્ડમાં આપ શું કહેવા માંગશો આ સ્કીમ માટે અને શું સંદેશ આપવા માંગશો?
પાર્થભાઈ, હું આ સ્કીમ માટે એટલું જ કહીશ કે એક ભારતને સક્ષમ અને સુરક્ષિત આપણા બાળકોને એક સિક્યુરિટી પ્રોવાઈડ કરવા, એમની આવનાર સમયમાં એમને એક સુરક્ષિત અને એક આર્થિક રીતે સક્ષમ કરવા માટે આવી સ્કીમનો લાભ લેવો ખૂબ જ અગત્યનો છે.
હમ હમ બરાબર. સૌરભભાઈ, તમારો શું કમેન્ટ્સ છે આ બાબત?
देखिए, मेरा ये कमेंट है कि अगर आपका विज़न लॉन्ग टर्म है, आपका सिर्फ देश के लिए नहीं अपने परिवार के लिए भी अगर आपका लॉन्ग टर्म विज़न है, तो आपको ये चाहिए कि आप उसकी प्लानिंग आज से शुरू कर दें।
હમ બરાબર.
आप अगर भविष्य में करेंगे तो आपको बहुत ज़्यादा पैसे लगेंगे। आप अभी से करेंगे, आप आज से 1000 रुपये का कंट्रीब्यूशन करते हैं पर मंथ और भविष्य में आप 40 साल की उम्र में 8000 का कंट्रीब्यूशन करते हैं, आपका ये 1000 वाला ज़्यादा रिजल्ट यील्ड करेगा 60 साल की उम्र में then कि आप 40 साल की उम्र में आप 8000 भी 8 गुना पंप करेंगे, वो 50 मतलब लगभग 60 लाख के लगभग होगा अगर सेम रिटर्न कैलकुलेट करते हैं।
હમ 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 બરાબર. હમ હમ બરાબર.
लेकिन अगर आप अभी से 1000 कर रहे हैं तो वो आपका 65 लाख हो जाएगा।
બરાબર છે, બરાબર છે. તો દર્શક મિત્રો, જેવી રીતે તમે સમજ્યા કે 1000 અત્યારના અને 8000 એ વખતના, એટલે આટલો બેનિફિટ છે આ સ્કીમનો. એટલે આમાં એ જ અપીલ છે કે અત્યારથી આનો લાભ લેવાની શરૂઆત કરી શકાય. આમાં જેટલું મોડું કરીએ એટલું આપણને જ નુકસાન છે. અને આવી બધી સ્કીમ્સમાં જેમ સૌરભભાઈએ પણ વાત કરી કે ધીરે ધીરે વેલ્યુ એડિશન પણ થતું હોય છે સરકાર દ્વારા, એટલે કે નાની મોટી વસ્તુઓ ઉમેરાતી હોય છે જે આપણા બેનિફિટ માટે જ હોય છે. આપ બંને અમારી સાથે જોડાયા, બળદેવભાઈ, સૌરભભાઈ, એના માટે ધન્યવાદ.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આજની આ ચર્ચામાં આટલું જ. ફરીથી આવતા સોમવારે મળીશું અને બીજા કોઈ વિષય ઉપર ચર્ચા કરીશું. ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું, ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીઓ શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ, મારે બહાર જવાની શી જરૂર છે, હે? આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે 11:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
પણ રેસ હજુ પૂરી નથી થઈ. The race has just begun.
Mummy, મારે શું કરવું અને શું ના કરવું એ હું નક્કી કરીશ.
કંઈક કરો અજય કુમાર, હટાવો આપ મંજુલાને રસ્તામાં.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. વિપરીત સમયમાં.